નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક ચેનલ ઉપર જોવા મળશે. સો એ સો ટકા સાચી માહિતી તમને જડશે અને એકદમ રેગ્યુલર માહિતી મળશે, એટલે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ. વિડીયોને લાઇક કરવાનું ભૂલાય નહીં. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ સાતસો વીસ રૂપિયાથી ઊંચો ભાવ આઠસો સત્તાવન રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો બ્યાસીથી પાંચસો ચાલીસ, કાળા તલ આજે સત્યાવીસો સિત્તેરથી ત્રણ હજાર બેતાલીસ, મગ ચૌદસો એંસીથી ઓગણીસો ત્રેસઠ, સોયાબીન આઠસો છત્રીસથી આઠસો ઇઠોતેર, દેશીવાલ આઠસોથી અઢારસો પચાસ, પીળા ચણા આજે એક હજાર પંચોતેરથી અગિયારસો પંચોતેર, સફેદ ચણા બે હજારથી ઓગણત્રીસો. મેથીની વાત કરીએ તો નવસો સિત્તેરથી પંદરસો રૂપિયા, રચકાનું બીજ સોળસો સાહીઠથી એકત્રીસો દસ. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં આજે બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો સિત્તેર, તુવેર સોળસો પચીસથી બે હજાર પાંત્રીસ, રાયડો આજે આઠસો સાહીઠથી નવસો પચાસ. અજમાની વાત કરીએ તો અઢારસો એકાવનથી અઢારસો એકાવન, સૂકા મરચાં પંદરસોથી આડત્રીસો, એરંડો એક હજાર ત્રાણુંથી અગિયારસો અઠ્યાવીસ, રાઈ અગિયારસો સાહીઠથી તેરસો પચાસ, સુવા સત્તરસોથી સત્તરસો એંસી, વરિયાળી ચૌદસો પચાસથી એકવીસો, કલંજી એકત્રીસો દસથી તેત્રીસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો રાજકોટમાં ડુંગળીની તો એકસો સાહીઠથી ત્રણસો પિસ્તાલીસ, લસણ એકવીસોથી સાડત્રીસો પચાસ, અડદ આજે ચૌદસોથી ઓગણીસો એક રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો ત્રીસ. ધાણીની વાત કરીએ રાજકોટમાં તો તેરસોથી બાવીસો પચાસ, તલ છવ્વીસો પચાસથી ઓગણત્રીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો સિત્તેર, જાડી મગફળી આજે અગિયારસો ત્રીસથી તેરસો તેતાલીસ રૂપિયા, કપાસ બારસો ત્રીસથી ચૌદસો સત્યાસી. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર રૂપિયાથી છ હજાર એકસો એંસી રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર કરવાનું પણ ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.